કા ભઈલા હેઠે બાઈ ગયો?
ભઈલા, મને ભૂખ લાગી છે.
ભઈલા, ભંગારની ઠેલી ભરાઈ જાય ને એટલે વેચીને આપણે બે ખાઈ લઈશું.
ભઈલા, પણ આ ઠેલી ક્યારે ભરાય છે?
તો ભઈલા હું કરું, હાલ આપણે રે ને ઘરે ઘરે માગવા જાય, અહીંયા કાંઈક આપશે ને તો આપણે બે ખાઈ લઈ.
હે ભઈલા?
હા.
તો હાલ.
ભઈલા, આ ઘરે માગી અહીંયા આપણને કાંઈક આપશે.
એ હા ભઈલા.
એટલે પણ શું છે?
ખાવાનું આપો ને બેટકું રોટલો.
એ ખાવાનું છે જ નહીં, જે રાંધ્યું જ નથી, જે લોટ એના ઘંટીએ દળાવવા જવું છે.
હે, એવું હે?
હા, એવું હે, પછી રંધાય.
એ હા.
આય ભઈલા, આપણને કોઈ ખાવા આપશે?
શું? ભઈલા આપશે, તું ધીરજ રાખને.
હે ભઈલા?
હા. ભાઈ, કાંઈક ભાગ ખાવાનું આપો ને.
લાવો પૈસા.
પૈસા નથી.
શું મફત આવે?
ભાઈ, મફત તો ન આવે, પણ એક જ ભાગની ઠેલી આપો ને.
નહીં મળે, હાલો ઉપડો.
ભઈલા નહીં આપે, હાલ. ભઈલા, આપણને આ કોઈ ખાવા નહીં દે. હાલ આપણે વાડિયું માયલા જઈએ, અહીંયા કોક આપણને ખાવા દીશે.
હે ભઈલા, તો હાલ હાલા જઈ.
હાલો બોરા આવી ગયા, બોરા, એપલ બોરા આવી ગયા. હાલો આ બાજુ, આ બાજુ. શું કરવું, હવાય ન્યાય બોરા વેચવા આવી હોઉં, કોઈ ઘરાક જ ન આવતું. અને ઘરે ઈમડામ જઈને તો ડોહાય ખારા થાય છે કે ઈમડામ તું ડોશી પાછી આવી, કઈ પૈસા ન લાવી. શું કરવું, અને ઘરે હટાણું ખૂટી રહ્યું છે, કોઈ ઘરાક નથી દેખાતું. હાલો બોરા આવી ગયા, બોરા. આટલા બોરા વેચે જાય ને તો ઘરે હટાણું આવી જાય.
હાલો હાલો બેરું, કાયો કા, આજ તો જાજુ બેવાઈ ગયું, મોડું થઈ ગયું.
હા હો બેરી, ઘણું બેવાઈ ગયું ને, અને ભૂખે લાગી છે.
આ હજી ઘરે રાંધવાનું હોય તીન બાકી હે.
ઈ હાચી વાત બેરી.
મમ્મી, માં બોલા લેવા હે, મને લઈ દેવો ને.
હે બટા, બોરા લેવા હે?
હા.
એટલે એ બેરું, તમને હું શું કહું છું, આ છોડીને હે ને બોરા ખાવા હે, થોડાક લઈ દ્યો ને.
કાંઈ બોરા ના લેવાય, ડોશી સાહેબ બોરા લાવી, તને ખબર હે છોકરા માંદા પડે.
હવે કાંઈ નો માંદા પડે, એ તો તમારે લઈ નથી દેવા, એટલે આવા બધા બાના કાઢો હો.
એ હાલ લઈ દઉં.
એ હા, હાલો. માજી, શું ભાવ છે આ બોરાનો?
એ 500 લેવા હોય ને તો 30 રૂપિયા અને કિલો લેવા હોય ને તો 50 રૂપિયા.
ઓહો, પણ માનજી તમે તો બહુ ભારે મોંઘા હો.
એ કાંઈ મોંઘી નથી. હાલો તમે આ બોરું શાખો, આપણે શાખવાના ક્યાં પૈસા છે, સારું લાગે તો લીજો. હાલે બેટા, આ તું ખા.
હા માજી, બોરા તો મીઠા હે હો.
મીઠા હે ને?
હા તે કાંઈ વાંધો નહીં, કિલો બોરા દઈ દ્યો.
હા, મીઠા દોય ને મારા ઘરની બોયડી એક હે ને એમાંથી ઉતારી લાવું.
હે?
હા, કિલો કરી દઉં ને.
હા, કિલો કરી દ્યો.
એ હા.
હાલે બેન.
હાલો બેન, આ તમારા કિલો થઈ ગયા.
એ હા, હાલો હાલ.
લે બેન, આ તો 40 રૂપિયા જ છે.
હા પણ હવે એટલા હાલે એમાં શું હોય?
એ બેન નો હાલે, અમારે હવે ઘરે હટાણું નથી, હટાણું કરવા હાટું તો વેસવા આવી હો.
હા પણ હવે હાલશે હવે.
એ બેન નો હાલે, અત્યારમાં બોણી નથી થઈ. આ તમે પેલા જ ગ્રાહક હો, 50 રૂપિયા દઈ દ્યો.
એ બેરું આને દઈ દ્યો ને પચા, આમ થાય આવા નો માની. હાલો હાલો
હાલે દે દે 50.
હા
હાલો બેરું.
હા, 50 રૂપિયાની બોણી થઈ ગઈ. હે ભગવાન, મારો ધંધો હકાલ રાખજો હો.
કા પેલા પડી ગયો.
પેલા ભૂખ લાગી છે, હવે હું નહીં હાલી શકું.
પેલા થોડી તો હાલ માર પેલા.
નહીં હાલી શકું પેલા, કટીએ નહીં.
ભલા સામે પતંગ વાળો હે, પતંગ વાળો આપણને પૈસા આપે તો આપણે બે ગયે લઈ.
હાલ પેલા.
હાલે પતંગો આવી, મુના વાંદાની પતંગો, અલગ કલરની પતંગો, આ બાજુ આ બાજુ. શું છે?
ભાઈ, અમને પૈસા આપો ને, અમે ભૂખ્યા હે.
હવે ભૂખ્યો હોય તો હું શું કરું? હવે કાકા હું આવડો મોટો ધંધો લઈને બેઠો તોય હું હવારનો ભૂખ્યો, મને કોણ આ ખાવા દે? વાત કરો તમે.
ભાઈ, થોડાક પૈસા આપો ને.
એટલે હવે આ પૈસાની વાત જ ન કરતો જાય, બોણી નથી નીકળી ગયા હો માગવા. શની મુની ના વેચી નતા. અને તમારા મા બાપ નથી?
ના, અમારા મા બાપ જ નથી.
નથી?
ના.
તો તમે આ આયા ક્યાંથી બે મા બાપ નો હોય તો? એટલે આ અમાર જેવા ઠોકર અમારે વાત જ જવા દો, નીકળો પોસા પડી ગયા.
લે એટલે એ મારા બાપ, એટલે જાને એક વાર હવાર હવારના બોણી નો થાય ને તમે કાકાઓ નીકળી જાઓ માગવા.
આપો ને.
એટલે નથી દેવું એમ સાઈડમાં ઉયું તો જા. લે બોલો, હવે હું આયા ધંધો કરવા બેઠા તો આયા માગવા બેઠા. એટલે તમને નાક શરમ છે કે ને આ ઉયા જાવ ને કે હું ઉયો જાઉં પછી.
પૈસા આપો એટલે વ્યા જાય.
નથી પૈસા.
લા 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 લા.
મમ્મી, માં પતંગ લેવી છે.
હે બેટા, પતંગ લેવી હે?
હા.
એ હા. એ ભાઈ, તમને કવા છોડીને હે ને એક બે પતંગ દ્યો અને ખારો ફિરકો દઈ દ્યો.
લે બોલો ને બેન. હા, કાંઈ વાંધો નહીં, આપી દઉં હો.
આ બેન, ખાવાનું આપો ને.
એ શું હે? હવે હાલી હું નીકળ્યો હો અહીંયા, મારે તારા હાટન શા ખાવાનું લેવા જાવું?
ઈ બેન બોરા રે, ઈ બે ત્રણ આપો ને.
હવે હાલી હું નીકળ્યો હો, ઈ કાંઈ હું તમારા હાટન ન લાવી, આ તો હું માર છોડી હાટન લાવી હોઉ.
બેન આપો ને.
લે લે. આ ભાઈ, એ આ તમારા છોકરાને કાંઈક સમજાવો ને, ખાવાનું આપો ને, આ અમારી પાસે ધોડે હે.
લે એટલે આમ આખો મરીને આખો મરીને બેન ને કઈ મારા છોકરા નથી.
તો શું આ હલવાડી રાખ્યા છે?
હવે એ માગવા વાળા હે ક્યારું ના મારી હારે પતે ટોકે. હવે બેન ને કઈ બોણી ન થઈ હોય પેલું હવાર હવારમાં તો આ આવી જાય, મને આપો મને આપો, ઘડી કે ખાવાનું આપો. હવારનો હું આયા પૂછ્યો તો મને કોણ ખાવા દે કયો લ્યો.
હા ઈ હાસુ. અને તમારે કેટલા પૈસા થયા બોલો?
પૈસા આવે તમારે ફીરકો કયો લેવો હે?
પણ આ એકાદો હારો ફિરકો ઈ આપી દ્યો ને.
આ છોડીને સગાવવાનું છે?
હા
આ તે આકાશ વગરનો દોરો.
હા બા.
પતંગો કેટલી આપી દઉં? 10 15 આપી દઉં?
ના, 5 આપી દ્યો ને.
આ 10 હે.
ઠેક તો વાંધો નહીં.
હા, હવે તમારા હે ને 150 રૂપિયા ચા.
150.
100 રૂપિયા ફિરકાના, 50 રૂપિયા પતંગના.
એ કઈ ઓછા નહીં થાય?
ના ભઈલું ને કાંઈ હોલસેલ ભાવે વેચું છું.
હાલો પચાસ પાછા દ્યો.
હા, પસા એટલે તમે પણ પસાની પતંગો લઈ લ્યો ને.
હા, આ મોરો દઈ દો ને એક તો.
હા, તો ઈ મોરો લઈ જાઓ તમ તારે.
હાલો.
હાલ બેટા.
હા જા. એટલે એ અહીંયા તું હે ને અમારા ઘરા ઘરે હે ને ઘાણી નો કરતો, તું અમારે ધંધો લઈને બેઠો કાકા, હવે લાગી ગયા છો. આપો આપો, જેના તેના પગ પકડી લ્યો. તમે હું એટલે આ નીકળી ગયા, નીકળાય.
આપો ને.
એટલે નથી કીધું. હાલે ઉભો થા, નીકળ. હાલે હાલે નીકળ, જાવા દે. હાલે આ તાર થેલું. હાલ, શું કરવું? ગરા ગારે કાંઈ નહીં માથાકૂટ કરવા માંડ્યો. આમ કરશે તો મારા ગરા કઈ નહીં આવે. હાલો પતંગો પતંગો, આ બાજુ પતંગો, એ મુના વાંડાની અલગ કલરની પતંગો. હો હો હો.
મમ્મી, મને દોરા આપો તો.
એ હા લે બેટા લે.
અરે પેલા ઓલી સોડી હાથ પાડે છે આપણને.
અરે પેલા જો ઓલી છોડી બોરા મેકીને જઈએ, આપણે હાલ લઈ આવી, આપણને દઈને જઈએ. હાલ. પેલા એટલા બોરા થી તો આપણે ધરાઈશું નહીં.
હા હો ભઈલા.
અરે પેલા ઓલી છોડી આપણા સામું જોવે હે.
હા ભઈલા, પાછા બોરા મોકલા. હાલ હાલ.
લે આ સોડી કેમ બહાર રહી જાય? લે બટા, આ બોરા હે ક્યાં?
મેં ગરીબને દઈ દીધા.
અરે તારો ભલો થાય, ઈ ગરીબને દેવાય બોરા? એવા તો આપણને હાન પતા હતર ભટકા એટલે શું બધું દઈ દેવાનું? 50 રૂપિયાના લીધા હે કિલો. હાલો બેરું પાછા લઈ આવા હે, હાલો.
હાલ હાલ.
ભલે મમ્મી રહ્યા હોય, આપણે બીજા લઈ આવશું.
હવે સાની માની રે, આ એવી હે. હાલો. આમ છો તો મારા બેટા કેવા ખાય. લાય મૂક્યામાં મારા જેના છોકરા પાસે લઈ જ લે હે, લઈ જ લે હે. કેવા હે ઈ ન ખબર પડતી. અને આ એવી હે, દઈ દે હે ઈને. હજી શું હે મારા સામું જોઈને ઊભો હો. શું કરવું આવડાની ઈ ન ખબર પડતી. હાલો બેરું.
હાલ.
મમ્મી ભલે જ રહ્યા હોય ને અને મારો માં.
લે હવે તું મૂંગી મહિને તું એવી જ છો મારે જેની. હાલ આમ હાલો બેરું. હા.
અ ભાઈ કઈ આપી દો ને.
એટલે એ મારા બાપ, હવે તો હું તમારાથી કંટાળ્યો શું કહું છું, લાવ વ્યાજ આવ ને. હારતી જ નથી, હારતી જ નથી. આગા પાછા થઈને ભાઈ આપો, ભાઈ આપો, અહીંયા હોય તો તમને આપું ને.
હવે કોઈ ગ્રાહક દેખાતું નથી, હવે હેને ઘરે હાલી જ જઉં. લે ઓલો છોકરો કેમ પડી ગયો? લાય તો અહીંયા જાઉં. લે બેટા, આ છોકરો કેમ પડી ગયો?
દાદી ને બે દી થી ખાધું નથી ને એટલે ભૂખ્યો હે, એટલે ચક્કર આવે હે.
એ બે દિવસથી કઈ ખાધું નથી.
ના.
એ બેટા, મારી પાસે બોરા હે, તમને બોરા ખવડાવું, હાલો.
હાલો.
હા હાલ હાલ બેટા. એ બેટા અહીં બેસી જાઓ. હાલો, મારી પાસે બીજું કઈ ખાવા નથી, ખાલી બોરા એક છે, બોરા ખાઓ અને ખૂટી રે ને તો બીજા લઈ લીજો, ધરાઈને ખાઈજો હો. હાલે બેટા, બીજું ખાવું હોય તો ખાવા મને. હાલ.
લે અલી ડોશી, બોરા થઈ ગયા તાર હગલા એમને એમ પડ્યા છે.
એ શું? એ ડુઆ, એક જ ગરા ગાય તો અને કિલો બોરા લીધા, 50 રૂપિયાનું થયું.
ખાલી 50 રૂપિયાના જ વેચાણા છે.
હા ડુઆ.
તે પણ આ છોકરા હું મફત ખાય હે બોરા?
એ હા ડુઆ,
પણ મફત ન દેવાય ડોશી, પૈસા ના દેવાય ને.
એ ડુઆ, ઈ બિચારા હેને હાવ ગરીબ હે, એને મા બાપા નથી. બિચારો હેને આ પડી ગયો તો ને બે દી થી એને કઈ ખાતું જ નથી.
હે, મા બાપ વગર ના હે?
હા ડુઆ.
અરે અરે, અને બે દિવસ ખાધું નથી હે?
હા, શક્કર આવા મળે હે એને.
ચક્કર આવે હે?
હા.
પણ ડોશી, તું આ બોરા દઈશ ને તો એનું પેટ નહીં ભરાય. આપણા ઘરે લઈ લેવી અને રાંધીને ખવડાવી.
એ ડુઆ, આપણા ઘરે ક્યાં હટાણું હે?
પણ હું ક્યાંકથી માગી આવીશ ડોશી, તને કહું.
હે ડુઆ?
હા, આમ જોવો તો આ બિસાકરા અત્યારે ભણવાની ઉંમરમાં આ માગીને ખાય છે. હાલ આપણે હેના છોકરાને હા આપણે હાસવ છું.
હા ડુઆ, આપણે એમ માનશું કે આપણા છોકરા.
હા હા, લઈ લે બોરા. હાલો બેટા, હાલો.
હા, હાલો હાલો.